જૂનાગઢના માંગરોળમાં બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર ખાતે મહાશિવરાત્રિના ઉપલક્ષમાં ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવની સાથે સાથે દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શનનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજથી જ આ દર્શન ભક્તો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય જ્ઞાનવીણા ખાતે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે પાંચ દિવસીય ત્રિમૂર્તિ શિવજયંતિ મહોત્સવ સાથે દ્વાદશ જ્યોતિર્લિંગના દિવ્ય દર્શન બ્રહ્માકુમારી રૂપાદીદી, પુષ્પાદીદી અને આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન કરી આજથી આ દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. દ્વાદશ જ્યોતિર્લિંગના દિવ્ય દર્શન આજથી પ્રારંભ થયા. બુધવાર સુધી એટલે કે મહાશિવરાત્રી સુધી ભક્તો દર્શનનો લાભ લઈ શકશે. દરરોજ સાંજે પાંચથી સાત સુધી ઈશ્વરીય જ્ઞાનના મહાવાક્ય સાથે શિવની સાધના, આરાધના અને સત્સંગનો ભવ્ય કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો છે.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારી રૂપાબેન. આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય માંગરોળ જ્ઞાનવીણા ભવન ખાતે એક બહુ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આમ પણ બ્રહ્માકુમારીઝની Gujarat ની સેવાની ડાયમંડ જુબલી વર્ષ સાઠ વર્ષ પૂરા થયા છે, એના અંતર્ગત મહાશિવરાત્રિના પાવન પર્વ પર જ્ઞાનવીણા ખાતે દ્વાદશ જ્યોતિર્લિંગમના દર્શન આજથી રવિવારથી શરૂ થયા છે. રવિ, સોમ, મંગળ, બુધ સવાર અને સાંજ બંને ટાઈમ બાર જ્યોતિર્લિંગમના દર્શનનો કાર્યક્રમ, સાથે સાથે રાજયોગ અને ઈશ્વરીય જ્ઞાનના મહાવાક્યોનો પણ કાર્યક્રમ સાંજના પાંચથી સાતનો રાખવામાં આવ્યો છે. ધર્મ પ્રેમી સર્વ ભાઈ બહેનો આ દ્વાદશ જ્યોતિર્લિંગમના દર્શન કરવા આવી શકે છે. ભોળાનાથ ભગવાન શિવની નેવ્યાસીમી ત્રિમૂર્તિ શિવ જયંતિ એક અદ્ભુત રહસ્ય સાથે બ્રહ્માકુમારી ઉજવી રહેલ છે. એના રહસ્યને જાણવા પણ અવશ્ય પધારો. ઓમ શાંતિ.